સુરતમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર પંદર વર્ષીય કિશોર ચોથા માળેથી નીચે પટકાયો હતો જેથી તેનું જ મોત નીપજ્યું હતું પરિવારના સભ્યોને આશંકા છે કે આ અકસ્માત નહીં પરંતુ તેની સાથે કોઈ ગંભીર ઘટના ઘટીત થઈ છે સાઇટ પર બિલ્ડરની બેદરકારી પણ હોઈ શકે જેની તટસ્થ તપાસ થવી જોઈએ તેવી માંગ સાથે પરિવાર મૃતદેહ લઈ પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યો હતો અમરોલી ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રહેતો પંદર વર્ષીય ચિરાગ પ્રકાશ મીઠાપરા સિંગણપોર

પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહને એમ્બ્યુલન્સમાં મૂકી પરિવાર અને સમાજના લોકો પોલીસ કમિશનર કચેરી પહોંચી ગયા હતા ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારીઓ દોડતા થયા હતા અને પરિવારને યોગ્ય તપાસનું આશ્વાસન આપી પરત મોકલ્યા હતા આદરણીય સુરતના પોલીસ કમિશનર સાહેબને ત્યાં અમારે ચિરાગ પ્રકાશ મીઠાપરા જેનો મૃત્યુ થઈ ગયું છે એની બોડીને લઈ અને આદરણીય સીપી સાહેબની કચેરી અમે એટલા માટે આવ્યા છીએ કે સવારથી સાંજ સુધી હજી કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નથી અને પરિવારની પ્રકાશભાઈ મીઠાપરાની અને સમસ્ત દેવીપૂજક વિમુક્ત વિચરતી જાતિ જે આદિવાસી કોમ્યુનિટીમાં આવે છે એમની માંગ છે કે વારંવાર જે આ અત્યાચાર થાય છે અને ન્યાય નથી મળતો એટલા માટે આદરણીય કમિશનર સાહેબને અમે પ્રાર્થના રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છીએ અને આદરણીય ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમારી વિનંતી છે સાહેબ વારંવાર દેવીપૂજક સમાજ ઉપર જે અત્યાચાર થાય ન્યાય નથી મળતો એટલા માટે આ જસ્ટિસ ફોર ચિરાગ ચિરાગને ન્યાય મળે અને પૂજક સમાજ જ્યાં સુધી એ લોકો જે ગુનેગાર છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં થાય ગુનો નહીં નોંધાય ત્યાં સુધી અમે બોડી સળગાવવાના નથી આવી દેવી પૂજક સમાજની ઓલ ઓવર ઇન્ડિયા લેવલની માંગ છે અમારી